નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છોટાઉદેપુર સેવા સદન ખાતે ગેર માટે દોડનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી પરંપરા અને સંસ્કૃતિની ઝાંખી કરાવતા ગેર મેળાના લોકમેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાઓની શૃંખલાનો મૂકવાનો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકો ગેર મેળાને અને આદિવાસી સંસ્કૃતિને જાણે અને સમજે અને દેશ વિદેશમાં છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન થાય અને મોટી સંખ્યામાં લોકો ગેરના લોકમેળામાં જોડાય, મેળાનો લાભ લે તે માટે આજે જિલ્લા સેવા સદન છોટાઉદેપુરથી 2 કિલોમીટર ગેર માટે દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતેથી એસબીઆઈ ચાર રસ્તા, એસટી ડેપો, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈ જિલ્લા સેવા સદન ખાતે પરત ફરી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, જિલ્લા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આપણે બધા જાણીએ છીએ, 16મી માર્ચ ગેરના મેળાના આયોજન છે કવાંટ ખાતે. તો એના બધા લોકોને ખબર પડે કે ગેરના મેળા આપણે 16મી તારીખે આયોજીએ અને શું છે એમાં, એટલા માટે અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી એક ગેર માટે દોડના આયોજન આજે કર્યા છે, જેમાં અરાઉન્ડ 100 લોકો રન કર્યા છે. 2 કિલોમીટરની રન હતી, તો એનાથી આપણે બે ફાયદો થશે. એક તો લોકોને ખબર પડશે ગેરના મેળાની અને બીજા આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે બધા લોકો વાત કરે છે એના માટે પણ બધાને મોટિવેટ કરીએ. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.